હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છે બધા મજામાં?
હાલો નાસ્તો કરવા મિત્રો.
નાસ્તો કરીને હું નીકળી ગયો વિઝિટમાં ડૉક્ટર નીરવ પાસે. હર હર મહાદેવ, જય સિયારામ. કેમ છે બધા મજામાં? આજે હું આવ્યો છું મારા પરમ મિત્ર એવા નીરવભાઈ રાવલ ત્યાં. તો આપણે રોગચાળા વિશે ટૂંકમાં માહિતી આપશો મારા પરમ મિત્ર.
જય સિયારામ તુષારભાઈ, મજામાં એકદમ છે ભાઈ.
કેમ છે મજામાં? બસ મજામાં.
કેવા તમે છે તમારા?
હાવ શાંતિ. આજે તમારી પાસે અમે આવ્યા હતા કે આપણે ચોમાસાના રોગો ફેલાય છે એના વિશે તમે ટૂંકમાં અમને માહિતી અમારા મિત્રોને તમે આપો તો એના માટે અમે નમ્ર વિનંતી.
Thank you કહેવાય, આવું કોઈ વિચારતું નથી તુષારભાઈ. ચોમાસામાં થતા રોગચાળો, એક તો વરસાદ ભરપૂર પ્રમાણમાં અથવા ઓછો હોય એટલે ખાડાઓ ભરે.
હા
આપણે ખાડા ભરાય એટલે એમાં મચ્છર થાય, મચ્છરના હિસાબે બધા રોગચાળો ફેલાય છે.
હા હા
કારણ કે મચ્છરના હિસાબે રોગચાળો ફેલાવામાં થાય તો મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, બરાબર છે.
હા
તો મેલેરિયા અને ડેન્ગ્યુ થાય છે. ડેન્ગ્યુ છે ને એ ચોખ્ખા પાણીમાંથી થાય છે અને દિવસના કરડે છે.
હમ
અને જે મેલેરિયા મચ્છર થાય ને એ તુષારભાઈ કાદો થાય આપણે વરસાદના હિસાબે, ચોમાસાના હિસાબે જ્યાં ભરાય છે એ ગંદકીવાળું પાણી હોય છે એની અંદર રહે છે ને એ મચ્છરની અંદરથી મેલેરિયા થાય છે.
હા હા
એ દિવસના તમને કરડે છે અને એના હિસાબે મેલેરિયા થાય છે. મેલેરિયા વિશે ખબર જ છે આપણે, વર્ષોથી મેલેરિયા વિશે આવે છે, પણ હમણાં ઓછું થઈ ગયું છે મેલેરિયાનું.
હા હા
એની જગ્યાએ અત્યારે હમણાં ડેન્ગ્યુ ફેલાઈ ગયું છે. ડેન્ગ્યુ ચોખ્ખા પાણી મચ્છરમાં થાય છે તુષારભાઈ, એ બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ચોખ્ખું પાણી તમે ઘરમાં ભરીને રાખો ચોમાસામાં તો બરાબર છે.
હા
આપણા અહીંયા પાણીની તંગીની હિસાબે ઘણી વખત એમ હોય કે આપણે તપેલા તપેલી બધું ભરતા હોય તો એના હિસાબે ચોખ્ખું પાણી ભર્યું હોય એના હિસાબે મચ્છર થાય છે. પછી એમાં ટાઇફોઇડ થાય છે, હિપેટાઇટિસ થાય છે, કમળો જ કહેવાય છે, બરાબર, ચામડીના ઇન્ફેક્શન લાગે છે, ફંગલ જેવું થાય છે, બરાબર.
હમ
ચોમાસામાં રોગચાળો જોઈએ તો આમ સાત આઠ પ્રકારનો થાય છે, બરાબર છે તુષારભાઈ. બીજું કયો તમે મેલેરિયા વિશે, તો મેલેરિયાનો મચ્છર છે ને દિવસના કરડે છે, એમાં તાવ આવે, બહુ ઠંડી લાગે, બરાબર છે ને, દિવસના બહુ વધારે રહે છે.
હમ હમ
પછી એનો કોર્સનું બધું આવે છે દવા વિશેની.
તો એના માટે આપણે એટલે જ તમને અમે આવ્યા છે કે આપણે એના બચવા માટે આપણે શું કરવું જોઈએ?
એના બચવા માટે આપણે કાદાના આજુબાજુમાં હોય તો અહીંયા દવા છંટકાવો છે, બરાબર છે. પછી શું કે પાણી ભરાવો, પાણી સાફ કરાવો, ટાંકાને આપણે હોય એ પાણી પાણી સાફ કરાવો, ચોખ્ખું પાણી હોય તો ભરો તો એને ઢાંકીને રાખો, તો એના હિસાબે આપણે બચી શકીએ.
હમ
તો એના હિસાબે મચ્છર ના થાય.
હમ
પાણી અટાણે ઊન ચોમાસું છે તો સમજી લેજો નદી નાળામાં જ બધું આવે, આટલું ફિલ્ટર ના થાય, ભલે આરો પ્લાન્ટ હોય સરકાર બધું સુવિધા છે, ફિલ્ટર જ થાય, પણ આટલું ફિલ્ટર ના થાય એટલે બને ત્યાં સુધી ગરમ પાણી પીઓ.
હમ
કારણ કે એવા ઘણા ગામડા છે કે પાણી પીવા માટે આરો ના હોય તુષારભાઈ, ઘણાના ઘરમાં ના હોય, તો એની જગ્યાએ શું કહેવાય ગરમ પાણી કરે એટલે ફિલ્ટર થઈ જાય, બેક્ટેરિયા મરી જાય.
હમ હા હમ
માટે તાજા બેક્ટેરિયા બહુ હોય શરીરમાં, બેક્ટેરિયા બહુ મહત્વ હોય, સારા બેક્ટેરિયા અને ખરાબ બેક્ટેરિયા બે હોય, પણ તો હું ખરાબ બેક્ટેરિયા હોય ને એ મરી જાય, તો ગરમ પાણી પીવું જોઈએ ચોમાસામાં.
હમ હા, તો જો આજે સાહેબે બહુ ખૂબ સરસ સમજાવશે આપણને. તો હવે આપણે પાછા પાર્ટ મિની વ્લોગમાં મળશું. હર હર મહાદેવ, જય સિયારામ.
તેના વિશે હું કમરા વિષય, ટાઇફોઇડ વિશે સમજાવીશ અને ચામડીના ઇન્ફેક્શન વિશેનું જણાવશું આપણે બીજા વિડીયોમાં.
અને અને અમારા પરમ મિત્ર છે નીરવભાઈ રાવલ, એની પણ યુટ્યુબ ચેનલ છે, એ તમે કહેજો.
મારે છે ડૉક્ટર નીરવ રાવલ, બરાબર છે. મેડિકલ કોઈ પણ રોગ વિષય અને જાણવાનું અને દવા વિષયનું સચોટ માહિતી અને એના વિશે કંઈ પણ પૂછવું હોય તો મારી સર્ચ કરી શકો છો અને આ નાખી દેશે તમને, એમાંથી પણ મળી જશે મારી ચેનલ.
અને subscribe, like and share and comment તમે જરૂર કરજો.
અને ખાસ કરજો તુષારભાઈને ફૂલ સપોર્ટ કરજો, બહુ સારું કામ કરે છે, તમારા માટે બહુ કરે છે.
Thank you. Har Har Mahadev, જય સિયારામ.
હર હર મહાદેવ, જય સિયારામ.